Hello friends, welcome back to my channel. તો હું આવી ગઈ છું અહીં રાજસ્થાનના ડુંગરપુરમાં. તો ડુંગરપુરમાં આવેલા ફોર્ટ વિલા રિસોર્ટમાં અમે અહીં રોકાણા છીએ. તો જ્યાં અમારા વિલા આવેલો છે તેની પાછળ જ તમે જોઈ શકો છો કે પરેશ રાવલનો પણ આ વિલા આવેલો છે. તો જો તમે અહીંથી જોઈ શકો છો કે આ જ્યાં હું જાઉં છું તે પરેશ રાવલનો વિલા છે. આ કેટલો સરસ વિલા છે, તમે જોઈ શકો છો. અહીંનું વાતાવરણ પણ કેટલું સરસ છે, કેટલો સરસ પવન આવી રહ્યો છે, જોઈ શકો છો તમે. એકદમ ઝાડવા હલે છે, એકદમ મસ્ત વાતાવરણ છે, બહુ સરસ વાતાવરણ છે, બહુ સરસ જગ્યા છે. અહીં આ રિસોર્ટમાં એકદમ બાળકોને રમાડી શકાય એવી પણ સરસ જગ્યા છે. સ્વિમિંગ પુલ પણ આવેલું છે અને બહુ સરસ જગ્યા છે. અમને તો બહુ અહીં ગમે છે. તો તમે પણ વિઝિટ લેવા ત્યાં જઈ શકો છો, બહુ સરસ છે. જો તમે જોઈ શકો છો કેટલું સરસ વાતાવરણ છે, કેટલા સરસ ગ્રીનરી છે, ઉપરથી પણ કેટલો સરસ વ્યૂ આવી રહ્યો છે. તો ચલો મળીએ, બાય બાય.